Hello everyone, welcome back to Mayur Bansi family Vlog. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ આપણે આજે બામાવાડામાં અતિ ભારે વરસાદ છે અને આપણી હારે આજે છે આપણા કાકા અરવિંદ કાકા, પછી છે વિપુલભાઈ અને છે દીક્ષિત. અને જો ભાઈ આ લોકો તણાતા તણાતા રહી ગયા. જો તમે પૂર આવી ગયો. એ અરવિંદ કાકા, આ મજામાં ને? એ પણ હું કહું તણાઈ જાવ ની. ઓહો હો ભગવાન, આ દીક્ષિતની બધી વંડી પડવા આવી અને બહુ એટલે બહુ પાણી છે ભાઈ. કદાચ એવું મને લાગે કે હોળી બોલાવી જોઈએ. આ વંડી પણ હવે કાઢવી પડે એમ છે, કેમ કે પાણી ફૂલ ભરાવો છે અને કેળો આખો ટૂંકમાં જો. અને આ કેળો ભાઈ હે ને આખો જો ફૂલે ફૂલ. અત્યારે ગાડી હાલે એવી કન્ડિશન છે નહીં એમાં. અરે હરિણ કાકાના ખેતર તો આખો દરિયો થઈ ગયો, દરિયો. વાય પણ આખી ભરાઈ ગઈ, ઉપર આવી ગઈ અને પાણી એટલું આવે ને કે એની વાત ન પૂછો. બહુ જ વરસાદ છે ભાઈ આજે બામાવાડામાં, બહુ જાજો છે. અને આ મારા ત્રણેય ભાઈઓ ને કાકા છે ને બહુ મહેનત કરે, તો હું કહું વિડીયો ઉતારતો આવું. વરસાદ બહુ આવ્યો અને જો આખો કેળો અમારો તો બંડી ડૂબ ડૂબ છે અને અહીં તો દરિયાની જેમ પાણી જાય. આ ખેતર જો આખું ભરાઈ ગયું અને અત્યારે એટલું અહીં તાણ છે ને મિલે પણ એટલું બધું પાણી છે. જો અમે આવી ગયા અરવિંદ કાકાના ગોડાઉને
પેક કરી મંડી કરે.
અને ભાઈ જો આખા ખેતર દરિયા જેવું થઈ ગયું. અરવિંદ કાકાને બહુ નુકસાની છે. એને એક તો વેબરી કાંટો છે એ આખો ભરાઈ ગયો. અને અરવિંદ કાકા તારે બહુ નુકસાની થાય એટલે જ કહું.
અરે બહુ ભાઈ, બહુ નુકસાની થઈ.
અરે આ જો આ વેબરીજ કાંટો કરે પણ એમાં પાણી છે એટલે અમે કદાચ હવે સ્વિમિંગ પુલ સમજી નાઈ પણ લેવું જોઈએ હવે. અને પાણી ભાઈ રોડ ટપી ગયું એટલે હે ને વરસાદ બહુ સારો. ઓલી વાડીએથી આવે છે પાણી. જો ભાઈ રોડ ટપી ગયો હોવ. અને માં જો છોકરા બધા નાય. અને આ છે અરવિંદ કાકાનું ગોડાઉન. અને ભાઈ જો પાણી ટપીને જાય અત્યારે આ બધું આવે. નહીં મનસુ કાકાની દુકાન પણ બહુ એટલે બહુ અંદર પાણી કરી ગયું છે ભાઈ. મિલે એટલું પાણી ભરાઈ ગયું. જોર્યો દીક્ષિત તમારો ભાઈ મિલની હાલત જો ભાઈ, પાણી પાણી ને પાણી. પાણી જો જાય અને આવે રમેશભાઈ નો બોલેરો.
તો આવજો ભાઈ હવે. હા, આ થોડા કટા ફેરવવાના હતા એટલે આવ્યા હતા, અને બોલેરો લઈને સ્પેશિયલ બોલાવ્યા હતા. અને પાણી જો ભાઈ મિલમાં રેડી. હા, વાહ રે વાહ ભાઈ, આજે તો શું કે બામવાડામાં આપ ફાટી ગયું એટલો વરસાદ થયો. અને જો પાણી હજી કેટલું આવે, વંડી બરોબર આવે પાણી, અને આમ તો જવાય એમ જ નથી કન્ડિશન. બહુ એટલે બહુ જ વરસાદ છે ભાઈ આજે. દરિયો ચારેકોર દરિયો થઈ ગયો. જો હાલ આભ ફાટી ગયું હોય ને એટલો વરસાદ, લગભગ દસ થી બાર ઇંચ વરસાદ પડ્યો ને એ એક ધારો ધોધમાર પડ્યો, એટલે હે ને પાણી ફૂલ આવે અને આમ તો જવાય એમ જ નથી. અને હું ને વિપુલ તો આજ મિલે જ છે, કેમ કે ત્યાં પણ માંડવી છે, દાણા છે, એટલે તો વરસાદની કોઈ સીમા નથી, એટલો આજે પડ્યો. અને તમે જો અરવિંદ કાકાની બે વંડી તોડી અને પાણી આવી ગયું, અને વિપુલની વાલા હરમાકાની પણ વંડી જો તૂટી ગઈ. ના પાણી તો જો જાય, અને આ દરિયો એકદમ થઈ ગયો. બહુ હેરાન હેરાન કરી દીધા છે, હેરાન બહુ એટલે બહુ વરસાદ છે. અહીં તો હે ને જાણે નદી હો, જો પાણી પણ બહુ અનહદ જાય. જો તમે, મારે જુનાગઢ જવું પણ આમાં હવે આજ જવાય કન્ડિશન છે નહીં, કે અહીં પાણી હે ને રાહુલના ઘરમાં બહુ હોય. આ વિડીયો હવે અહીંયા જ પૂરો કરીએ. અને આજનો વ્લોગ ભાઈ જોરદાર છે અને બહુ વરસાદ આવ્યો અને બહુ નુકસાની પણ થશે જો આવું ને આવું હજી રહેશે તો. તો ચાલો આ વિડીયો હવે અહીંયા જ પૂરો કરીએ અને અમારી ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ કરો. અને ચાલો મારે જવાનું છે જુનાગઢ, જો પાણી ઉતરે તો, ત્યાં હજી દર્શિકાને છે તો કંઈક પ્લાન કરશું. ચાલો મળીએ કાલે નવા વ્લોગ સાથે. ગયા ગયા.